junagadhના maliya hatiમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ ઓબીસી સેલના પ્રમુખ પિયુષ પરમાર ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે તેમણે ગંભીર આરોપો કર્યા છે, જેમાં તેમનું કહેવું છે કે થોડાક દિવસ પહેલાં maliya hatiમાં ખનિજ માફિયાઓ સામે અને જે ખનિજ ચોરી ચાલી રહી છે તેને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો હતો. ત્યારબાદ તેમના પર એક ગુંડા તત્વોના માણસો દ્વારા હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેના કારણે તેમના જીવને જોખમ હોવાની વાત સામે આવી છે. આ બાબતને લઈને તેઓએ maliya hati પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમણે પોલીસ ઉપર પણ ગંભીર આરોપ કર્યા છે અને તેમનું કોઈ સાંભળવામાં નથી આવી રહ્યું તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. પહેલાં તો આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમાર શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર સાથીઓ, હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત, તાલુકા પંચાયત સદસ્ય, maliya hatiના. મિત્રો, મેં બે દિવસ પહેલા ખનીજ માફિયાઓ અને ગરીબ લોકોની જમીન પડાવનારાઓ સામે અવાજ ઉઠાવ્યો હતો, મજબૂતીથી અવાજ ઉઠાવ્યો હતો અને ખનીજ ચોરો સામે પણ અવાજ ઉઠાવ્યો. જેમાં ઘુમટી ગામે દિલીપ ઘુમટીએ જે ખનન કર્યું છે તેમાં કાલે ખાન ખનીજ વિભાગના દરોડા પણ પડ્યા અને એની તપાસ પણ શરૂ થઈ ગઈ છે. અને જ્યારે લાડુડી ગામના કોળી સમાજની જમીન પચાવી છે એમાં પણ મેં મજબૂતાઈથી અવાજ ઉઠાવ્યો છે. ગત રાતના સાડા બાર વાગે દિલીપ ઘુમટીના ગુંડાઓ ગળોદર ચોકડી, જ્યાં મારું નિવાસસ્થાન છે, ત્યાં મારી ઉપર જાનથી મારી નાખવાનો હુમલો કરે છે. ફોર વ્હીલ ગાડી મારી ઉપર ચડાવવાની કોશિશ કરે છે. મિત્રો, આ દિલીપ ઘુમટીનો ગુંડાઓનો પ્લાન પહેલેથી જ હતો. મેં એક તારીખના રોજ maliya hatiના પોલીસ સ્ટેશને પણ એક અરજી આપેલી હતી કે આ દિલીપ ઘુમટીના ગુંડાઓ મારી ઉપર ગમે ત્યારે જીવલેણ મને મારી નાખવા માટે થઈને હુમલો કરાવશે, પણ maliya hatiના પોલીસ તંત્ર કોઈ પણ ધ્યાન દેતું નથી. અત્યારે હું maliya hatiના પોલીસ સ્ટેશન રાતના સાડા બાર વાગ્યાનો છું, હું ફરિયાદ લખાવવું માંગુ છું, પણ maliya hatiના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. હું જનતાને કહું છું, હવે તમારો આત્મા જગાડો, તમારા માટે લડીએ છીએ, તમારા માટે થઈને કદાચ પિયુષ પરમારે તે દી કીધું, આજે કહે છે, કદાચ જીવ દઈ દેવો પડશે તો જીવ દઈ દઈશું. જ્યાં સુધી અહીંયા maliya hatiના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી હું maliya hatiના પોલીસ સ્ટેશને જ રહેવાનો છું. એફઆઈઆર દાખલ થશે એકસો નવ એટલે જૂની કલમ ત્રણસો સાત જાનથી મારી નાખવાની કોશિશ દાખલ નહીં થાય આ દિલીપ અને દિલીપના ગુંડાઓ ઉપર, ત્યાં સુધી મારી આ લડાઈ ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત. આગળ વહી જા. મને બતાય. નમસ્કાર સાથીઓ, ઘડિયાળમાં અત્યારે વાગ્યા છે સાડા બાર. આ અત્યારથી અડધી કલાક પહેલા દિલીપના ગુંડાઓને દિલીપ ઘુમટી, પથુ ઘુમટી, દેવાજભાઈ પાલાભાઈ ઘુમટી, અશોક પાલા અશોક દેવાજભાઈ ઘુમટી મારા ઉપર હુમલો કર્યો છે, જે મારી પાસે પ્રૂફ સાથે છે. અત્યારે એક શીપ કલરની ગાડી જેમાં નંબર પ્લેટ નહોતી, પેલા આમ જાય છે, પછી પાછી આવે છે. અમે એને કહીએ છીએ કે આમ આમ વહી જાય છે, પછી આવી અને જ્યારે હું એને ચેક કરતો ત્યારે મારી પાસે રોડ વચારે મારી પર હુમલો કર્યો છે, જેનો હું વિડીયો તમને બતાવું છું. લોખો ભાઈ, ને મેં સો નંબરમાં કંટ્રોલ સહિત બધા ફોન કર્યા છે, વ્યવસ્થિત બતાવી. સીધો મારી પર હુમલો કરાવવાની કોશિશ કરે ને સીધે સીધી ગાડી વહી જાય છે. મારી જનતાને વિનંતી છે કે જ્યાં સુધી આ ને એટલું જ નહીં, આજ આખા દિવસમાં મારા લોકેશન પોલીસ પણ આમાં ક્યાંક ઇન્વોલ્વ હોય એવું લાગી રહ્યું છે. મારા મોબાઈલના લોકેશન આજે ટ્રેપ થયા છે, મારા મોબાઈલના લોકેશન આજે ટ્રેપ થયા છે. હું junagadh ગયો ત્યાં પણ આ મારી આ લોકોએ રેકી કરી છે, મારી પાસે એના પુરાવા પણ છે. બીજું કે આજે હું મારા ફેમિલી લઈને કિંગડમ હોટલે ગયો, ત્યાં પણ આ લોકો હતા, મારી રેકી કરી રહ્યા હતા. પછી હું દસ વાગે ઘેરે જઈને વયો ગયો હતો, પણ પાછો મારી નીંદર ન આવે એટલે હું ઉઠીને આવ્યો ત્યારે આ લોકો અહીંથી સીધી ગાડી લઈને મારી પર માથે ચડાવવાની કોશિશ કરી છે. મેં કંટ્રોલમાં સો નંબરમાં ફોન કર્યો છે. દિલીપ ઘુમટી અને એના પરિવારના મળતિયાએ મારી ઉપર હુમલો કર્યો છે, મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે. આ સંપૂર્ણ પ્રકરણ સમગ્ર ગુજરાતના જનતાને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ શેર કરો. મેં દિલીપ ઘુમટીનો વાંધો એ કે દિલીપ ઘુમટીએ જે ખનીજ ચોરીઓ કરી છે એનો અવાજ ઉઠાવ્યો. આજે ખનીજના અધિકારીઓ ન્યા જઈ અને તપાસ પણ કરી છે, એના કારણે એને મારી ઉપર હુમલો કરાવ્યો છે. દિલીપ ઘુમટી મારા હુમલામાં જવાબદાર છે, એના મળતિયા કદાચ એ પણ ભેગો હોય તો પણ નક્કી ના કહી શકાય. અંદર કાળા કલરની વ્હાઈટ વ્હાઈટ કલરની કાળા કાચવાળી વ્હાઈટ કલરની સ્વિફ્ટ ગાડી હતી, આગળ નંબર પ્લેટ નહોતા, પાછળ પણ નંબર પ્લેટ નહોતા. પીએ સાહેબ આવો, સાહેબ સાહેબ પધારો, સાહેબ પધારો, આમાં જીવ વહી ગયા પછી બધા શું સાહેબ? તો સાહેબ પધારો, જીવ વહી ગયા માણસ તો પછી આવશો તો પધારો સાહેબ, પધારો યાર.
ફોન ચાલુ.
આ જી હું સાહેબ તમને વિડીયો બતાવું સાહેબ.
હા.
હા સાહેબ, હું તમને વિડીયો બતાવું સાહેબ. ભાઈ લોખોલા સાહેબ, હું તમને વિડીયો બતાવું. મારી ઉપર હુમલો થયો, અહીંથી ગાડી સીધેથી મારી માથે ચડાવવાની કોશિશ કરી. નહીં સાહેબ, લાઈવ તો ચાલુ છે સાહેબ. લાઈવ બનાય સાહેબ.
તમારી પણ
મેં તમને અરજી સાહેબ, એક એક મિનિટ સાહેબ, રજૂઆત નહીં સાહેબ, મેં લેખિતમાં આપસીની અરજી કાલે જ આપી હતી કે મારી ઉપર હુમલો થવાનો છે. મેં લેખિતમાં અરજી આપી. આ લેખિતમાં તમે ઓટીમાં સહી લીધી ઈ છે. ચોવીસ કલાકની પોલીસ શું કરતી હતી? ચોવીસ કલાક લાઈવ બંધ ન કરતો. એક મિનિટે ભાઈ, એક મિનિટે બંધ નથી કરવાનું થતું. એક મોબાઈલ આગળ રાખીને મોબાઈલ વિડીયો ઉતારો. સાહેબ ક્યાં ભાગો છો આપ સાહેબ? પ્લીઝ સાહેબ, રાતના એક વાગ્યો છે. અમારા એ પરિવાર છે, મારી ત્રણ વર્ષની છોકરી છે સાહેબ, ત્રણ વર્ષની મારી નાની બેબલી છે.
મિત્રો, તંત્ર પણ અત્યારે હાથ ઊંચું કરતું હોય એમ છેટા ભાગી રહ્યા છે, સાથ અને સહકાર નથી આપી રહ્યા. મારી આ મુહિમ નહીં સાહેબ, નહીં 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 સાહેબ, સાહેબ અરે પોલીસ સ્ટેશન સાહેબ, મેં તમને અરજી આપી હતી કે નહોતી આપી?
પોલીસ સ્ટેશને આવો તો તો આવો એમ. અરે અરજી આપી,
એક મિનિટ, મેં તમને આપી નથી આપી? તમારો વિડીયો મારી પાસે છે કે તમે ના પાડી કે વિડીયો ન કરતા છે કે નહીં સાહેબ મારી પાસે?
પણ આ પણ આ આ આ પણ તમારી તપાસ એ કરી છે, તમે આવો તમે અમારે.
સાહેબ તપાસ કરી, આજના દિવસમાં મારી રેકી થઈ આખો દી. તમે શું કર્યું પોલીસે?
પણ એ જાણ તમે કરી, હવે એની તમ તારે કાર્યવાહી આ
અરે નહીં નહીં સાહેબ, અત્યારે જ્યાં સુધી આ કાર્યક્રમ ત્યાં સુધી પૂરો ન થાય, દિલીપ ઘુમટી પર ત્રણસો સાતની ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી હું ધરણા કરવાનું છે, ન્યા બેવાનું છે. સામાન્ય મેટર નથી ભાઈ, લોખંડ આપો મને, લોખંડ આપો.
સો ટકા સાહેબ, અમે જીવનો જીવનો જોખમ હતો સાહેબ.
અરે સાહેબ નહીં સાહેબ, સાંભળો.
તમારી
સાહેબ હું પોતે હતો સાહેબ, આ પિયુષને હું ન ખેંચું ને સાહેબ.
અરે સાહેબ તમે જોવ તો ખરા કઈ રીતના માણસને મારી નાખવાની કોશિશ.
હા હા પણ જોઈએ
સો ટકા. હા
અરે જો જો સાહેબ, અમે ગાડી આવે, હું અહીં ઊભો છું, આ વિડીયો હું પોતે હેન્ડલ કરું છું, મારા મોબાઈલ પરથી વિડીયો ઉતારું છું.
હા હા હા
અમે ગાડી ના પાડી કે વિડીયો ન કરતા છે કે નહીં સાહેબ મારી પાસે?
આ આ આ પણ તમારી તપાસ એ કરી છે, તમ આવો તમે અમારે.
સાહેબ તપાસ કરી, આજના દિવસમાં મારી રેકી થઈ આખો દી. તમે શું કર્યું પોલીસે?
પણ એ જાણ તમે કરી, હવે એની તમ તારે કાર્યવાહી આ
અરે નહીં નહીં સાહેબ, અત્યારે જ્યાં સુધી આ કાર્યક્રમ ત્યાં સુધી પૂરો ન થાય, દિલીપ ઘુમટી પર ત્રણસો સાતની ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી હું ધરણા કરવાનું છે, ન્યા બેવાનું છે. સામાન્ય મેટર નથી ભાઈ, લોખંડ આપો મને, લોખંડ આપો.
સો ટકા સાહેબ, અમે જીવનો જીવનો જોખમ હતો સાહેબ.
અરે સાહેબ નહીં સાહેબ, સાંભળો.
તમારી
સાહેબ હું પોતે હતો સાહેબ, આ પિયુષને હું ન ખેંચું ને સાહેબ.
અરે સાહેબ તમે જોવ તો ખરા કઈ રીતના માણસને મારી નાખવાની કોશિશ.
હા હા પણ જોઈએ
સો ટકા. હા
અરે જો જો સાહેબ, અમે ગાડી આવે, હું અહીં ઊભો છું, આ વિડીયો હું પોતે હેન્ડલ કરું છું, મારા મોબાઈલ પરથી વિડીયો ઉતારું છું.
હા હા હા
અમે ગાડી આવે, જોજો સાહેબ, આ ગાડી સીધે સીધી આવી.
ને ભાઈને પિયુષને ખેંચી દીધો અમે.
સાહેબ, આ લોકો ખેંચવો જોજો, સીધે સીધી ચડાવવાની કોશિશ કરી, સીધે સીધી વ્હાઈટ કલરની.
હા, અમે પિયુષને ખેંચી દીધો, સીધે સીધી વળી ગઈ.
આ સંપૂર્ણ વિડીયો જોજો સાહેબ.
હા હા પણ તમે તો આવો એમ કહું.
હા સાહેબ, તમે કયો ન્યા આવવા મારે
હા એ આવો
હાલો હાલો, એ સાહેબ કે અહીંયા સો ટકાની વાત.
તૈયાર છે. તમે કયો ન્યા, તમે કયો ન્યા અમે અત્યારે આવવા આવવા તૈયાર છે.
ચાલો,
તમે કયો કે ક્યાં જવું છે ન્યા અમે આવવા તૈયાર છે.
હા બસ સો ટકા વાત.
તમે અહીંયા આવ્યા છો પેલા સાહેબ આ ગાડી ક્યાં ગઈ એની તપાસ કરો, પોલીસ વાહે પડો. આ ગાડીને
એ નહીં કરો.
હા સો ટકા સાહેબ.
અત્યારે સીધે સીધી સાહેબ આ ગાડી ગઈ છે ચોરવાડ બાજુ.
પેલા કિંગડોંગમાં હતી.
આ કિંગડોંગમાં એની લોકેશન છે ગાડીની.
હા, લોકેશન કિંગડોંગમાં હે.
હું કિંગડોમમાં મારા પરિવાર સાથે મારી નાની બેબલી લઈને ગયો તો ત્યાં મારી હુમલો થયો, તો મારી બેબલીનું મારા પરિવારનું હું હું દિલીપ ઘુમટીને ખોટે કહું છું કે મને મારી નાખો જ મારી નાખે, પણ આવી ધમકીઓને એટેકો કરવાની કોશિશ ના કરે.
ચોરવાડ ચાલો ત્યાં
અને સાહેબ, તંત્ર માટે હરેક વ્યક્તિ મહત્વનો છે.
હાલો હું ચોરવાડ છે છે દરે.
તમારી જવાબદારી છે સુરક્ષાઓની, તમે સુરક્ષા હાટું થઈને છો. જો સાહેબ આમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય, કાલે આખું આમ આદમી પાર્ટી ઊભી છો. આ તમને સાહેબ નાની વાત નથી કરતો, આ બહુ
ચાલો હું ગાડીનું
હવે ગાડી ગાડી
મોટી વાત છે.
ગાડીનું કરો.
સો ટકા
ગાડી સાહેબ લોકેશન લ્યો, હું તમારે ભેગો છું, તમે કયો લોકેશન માલો, હું તમે ભેગો રહું. તમે કયો તમે શું કરો, લાઈટ ચાલુ રાખો, લાઈટ સેટ હું ચાલુ રાખો.
ને ગાડી કિંગડોંગ આપણે સો ટકા કિંગડોંગમાં ગાડી ગઈ હતી.
કિંગડોમમાં ક્યાં ગઈ ગાડી એ તો સાહેબ પોલીસ
ત્યાં છે લોકેશન બધું છે, કેમેરા છે.
હા કયો છો ને તમે.
આ ગળું ગઈ છે વ્હાઈટ કલરની ગાડી ને પોલીસ જાણે સાહેબ તો આ દસ મિનિટ કોણ લુખો છે, મેં તમને નામ સહિત લખાવ્યો છે.
હા
આ લુખો કોણ છે, તેની એટેક કરાવ્યો છે એ તમને ખબર છે.
ચાલો તમે અત્યારે
અને કદાચ આમાં દિલીપ સિસોદિયા ભેગો હોય તો નક્કી નથી સાહેબ, દિલીપ સિસોદિયા દિલીપ કુંટી ભેગો હોય તો નક્કી નથી, આપણે જોયા નથી ચહેરા કોઈના.
દિલીપ ઘુમટીએ હુમલો કરાવ્યો છે. મારી જનતાને અને આમ આદમી પાર્ટીના નેતાઓશ્રીને પણ વિનંતી છે, કાલથી હું જ્યાં સુધી આમાં ત્રણસો સાત કલમ લાગે છે, મારી ઉપર ગાડી ચલાવવાની પ્રયત્ન કર્યા છે, દિલીપ ઘુમટી અને એના પરિવાર ઉપર ત્રણસો સાત દાખલ નહીં થાય ત્યાં સુધી મારા ધરણા ચાલુ રહેશે. સાહેબ પણ અત્યારે નીકળી જાય છે. સાહેબ શું કરવું?
પોલીસ સ્ટેશને આવો.
આવો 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 આવી આવો
હા સાહેબ, તમે કયો નહીં આવી હાલો, અમે તમે ક્યાં નહીં આવી હાલો, તમે કયો નહીં સાહેબ? એના કરતા સાહેબ તમે હજી એક વસ્તુ કહો, અહીંયા આવો સાહેબ.
આવો સાહેબ આવો.
તમે પેલા આન્ય અમને શંકા છે કે કિંગડમ હોટલ હતા, એના સીસી કેમેરા ચેક કરાવો, ને ને
હા, એ કરાવી દે.
હા,
જપ્ત કરાવો સાહેબ.
હા હા,
ડિલીટ થઈ ગયા હો સાહેબ, તમને કહું ડિલીટ થઈ ગયા હે
આ સો ટકાની વાત છે.
પણ એ ચેક કરાવી દઉં.
સાહેબ, ડિલીટ થઈ ગયા હું તમને કહું, કારણ કે આ ગુંડો દિલીપ, હવે એક મિનિટ,
પણ અહીંયા કહું ને.
હા હા,
હા,
દિલીપ ગુંડો એવડો મોટો નેતા છે, એની પહોંચ એટલી છે કે એની આખાને બધાને બાનમાં લીધા છે સાહેબ.
હાલો
સીસી કેમેરા ડિલીટ ન થવો જોઈએ. આઠ વાગ્યાથી લઈ ને અત્યાર સુધીના જ્યાંથી સીસી કેમેરા ચેક ન થવો જોઈએ, કારણ ડિલીટ હું પોતે અહીંયા જાઉં છું, મારી પાસે ઓન પેપર મેં અહીંયા માવો લીધો, મને ખબર હતી કે મારી રેકી થઈ રહી છે, મને ખબર હતી.
ત્યાં છોકરા ગયા જ છે આપડા.
અહીંયા મેં ઓન પેપર દસ રૂપિયાનો વીસ રૂપિયાનો માવો લઈ અને ત્યાંથી મેં મારા ઓન પેપર જ કરાવ્યું છે.
હાલો, પણ અત્યારે હા,
હાલો પોલીસ સ્ટેશન જાય છે સાહેબ.
હા, ઓકે,
તમે એક શબ્દ બે શબ્દ બોલો તો ખરા, બે શબ્દ કયો તો ખરા કે તમે સુરક્ષામાં આવી આવીએ ભાઈ.
તમારા માટે તો આવ્યો તો મેં તમને કીધું.
હા તો સાહેબ, સાહેબ મેં તમને ફોન કર્યો, તમે ઉપાડ્યો નહીં, મેં સો નંબરમાં ફોન કર્યો.
હા, તમારા માટે તો આવ્યો છું, ફોન તમે કર્યો એટલે આવ્યો છું. હા, અરે પણ આવ્યો, પણ આવ્યો ને અત્યારે પછી જેવી જાણ થઈ.
હા સાહેબ, સિરિયસ લેજો સાહેબ, આમાં કોઈ વસ્તુ નાની વસ્તુ નથી.
હા, અરે અરે સિરિયસતાથી જ લેવાની છે, એટલે તો
આ મર્ડરની કોઈ વ્યક્તિને મારી નાખવાની કોશિશ છે.
સો સો ટકા.
સિરિયસતાથી જ લેવાની છે. હા.
હું જનતાને વિનંતી કરું છું, કાલે સવારના આઠ વાગે maliya hati પોલીસ સ્ટેશને પહોંચવા પણ વિનંતી કરું છું, કારણ કે મને નથી લાગતું કે આ દિલીપ ગુંડો એટલો મોટો ગુંડો છે કે તંત્ર પણ મારો સાથ અને સહકાર આપે. હું આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને પણ વિનંતી કરું છું કે જો યોગ્ય ન્યાય ન મળે તો જ્યાં સુધી નથી ઉઠવાનો નથી, ત્રણસો સાત દિલીપ ઘુમટી અને એના પરિવારના લોકો સુધી દાખલ નહીં થાય ત્યાં સુધી આ મારી મુહિમ ચાલતી રહેશે. જય હિન્દ, જય ભારત.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમાર. હાલ તેઓ જે આરોપ કરી રહ્યા છે કે તેમણે થોડાક સમય પહેલાં જે એક આવાજ ઉઠાવ્યો ખનન માફિયાઓ દ્વારા જે ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે વિસ્તારમાં તે બંધ થાય તે મામલે ને જે ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે, પરંતુ આ જ બાબતની દાજ રાખીને આ હુમલાઓ તેમના પર થતા હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે અને આ મામલે કાર્યવાહીની માંગ તેઓ કરી રહ્યા છે અને પોતાની સુરક્ષા માટેની પણ તેઓ ગુહાર પોલીસ પાસે લગાવી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.